વચન આપીએ હોમ હવન કરીએ છીએ આ તો આપણે હોમ હવન છોડી દીધા બાકી પુરોહિત જ એને કહેવાય જે યજ્ઞ કરતો હોય એ રાજપુરોહિત છે તો આપણી જાતને ક્યારે આપણે ભૂલીએ નહીં અને આ ખોટા રિવાજોમાં ક્યાંય તણાઈએ નહીં સાચું બોલજો આમાંથી બર્થડે કેટલા ઉજવે છે બાળકો માતાઓ પણ એટલા શોખીન હોય છે કે મારો દીકરો હેપી બર્થડે તો કરવો જોઈએ હું તમને કારણ બતાવું હેપી બર્થડે નું હું લગભગ દરેક જગ્યાએ કહું છું મહેન્દ્રભાઈ ક્યારેક સાઉન્ડ લઈને હોય લગભગ દરેક જગ્યાએ મારી આ વાત થતી હોય છે સાહેબ આપણા ધર્મની અંદર ભગવાનની સામે દીવો કરીએ અને દીવાનો પ્રકાશ થાય તો સુકન માનવામાં આવે ને જો દીવો ઝાપટું આવે પવનનું ને જો ઓલવાઈ જાય તો સુકન છે કેટલા માને છે આમાં મારી ખોટી વાતો તો કહેજો તમારા ઘરે કુણદેવીને દીવો કરો અને દીવો જો ઓલવાઈ જાય તો સાહેબ અપસુકન છે સુકન નથી હવે આવો બડે ઉપર બડડેમાં આયા પેલા પોદલા જેવો કેક ખડક્યો ઉપર રંગીન રંગીન ચોકલેટ નાખી મીણબત્તીઓ ઉપર ચાર ગોઠવી અને પછી પાછા ફૂ ફૂંગ કરીને મીણબત્તી ઓલવે કાપે મોઢે ચોપડે અને પછી ખાય શું માનો છો આપણી સંસ્કૃતિ છે પછી પાછા કે હેપી બર્થડે ટુ મરીજા જા ઢાંકડીમાં પાણી લઈને છાનું માનો શું હેપી બર્થડે ટુ યુ ભલા માણસ જન્મ દિવસ આપણો ન ઉજવાય મારા રામ નો ઉજવાય મારા કૃષ્ણનો ઉજવાય મારા શિવનો ઉજવાય મહારાણા પ્રતાપનો ઉજવાય શિવાજી નો ઉજવાય આપણે શું મહાન કામ કર્યા છે કે આપણે જન્મદિવસ ઉજવી શકીએ અને છતાંય ઉજવવું હોય તો ઉજવો સો ઉજવો પણ કેવી રીતે ભગવાન નહીં આગળ દીવો ધરો ઘરે માતર બનાવો પેંડા બનાવો ભગવાનને એનું ધૂપ આપો સમાજમાં જેટલા વડીલો છે માતાઓ છે મોટા વડીલો છે એમને બાળકને પગે લગાડતા શીખવાડો એનું સન્માન કરતા શીખવાડો અને પોતે ધોતી પહેરીને જો છોકરો હોય તો એને ભાઈ હોય તો માથે ઓઢીને અને પછી મા બાપના આશીર્વાદ લે અને આજુબાજુમાં એ પ્રસાદીને વેચે ને તો એને કહેવાય જન્મદિવસ ઉજવ્યો બાકી ફૂ ફૂ કરીને આપણે જે હેપી બર્થડે ટુ યુ કહીએ છીએ ને એને જાકારો આપજો એના કરતાં એક ખતરનાક રિવાજ આવ્યો પાછો બીજો આ તો હજી બાળકોમાં છે વક્તા ભાઈ મને એ નહીં સમજાતું કે આપણે પહેલાના જમાનામાં જે હળદી કરતા ખબર છે હળદી એક પ્રોગ્રામ આવતો તમને ખબર છે બધાને લગભગ ત્યારે આપણા તડકામાં કામ કરતા એવા એસી માં રહેવા વાળા નહોતા જ્યારે ખેતરમાં કામ કરતા હોય ને ડીલ આખું શરીર કાળું પડી ગયું હોય તો એને હળદર અને ચંદનનો લેપ લગાડીને બે દિવસ માટે ઉજળું કરવામાં આવતું અને એ પણ બંધ ઓરડામાં આપણો સમાજનો કરે એના પેલા નાઈ એ કામ કરે નાઈ સમાજના આપણા સેવક છે એમને એ કામ કરતા અને આપણે એને શેમાં બદલ્યું છે મોટો મંડપ સજાવીએ બધા હળદર લગાવે હળદી લગાવે એના મોઢે ચોપડે કપડે ચોપડે ને એક લાખ રૂપિયાનો ખર્ચો કરે શું વાત કરો છો ભલામણ આ હલ્દીના પ્રોગ્રામ આપણા સમાજમાં પિક્ચરનામાંથી ઉતારા કરી કરીને ખોટા ખોટા ખર્ચે નહીં ચડશો આપણા રીત રિવાજો છે એમાં ચાલો એના કરતા એક બીજો રિવાજ તમને ખબર હતો આપણા સમાજમાં આવ્યો કે નહીં આવ્યો મને ખબર નહીં પણ લગભગ આવવાની તૈયારીમાં છે કયો પ્રી વેડિંગ આ ઘણા બાપુઓને નહીં સમજાય કે પ્રી વેડિંગ એટલે શું બાપુ એ પ્રી વેડિંગ એવું છે કાકા કે લગન થાય ને લગન એના પહેલા છોકરોને છોકરી ફરવા માટે જાય અને બે બે દિવસ એકલા રોકાઈને ત્યાં ફોટોગ્રાફી કરે વિડીયો ચાલુ કરે હવે લગ્ન ફેલાનું લગ્ન એટલે પ્રી વેડિંગ અલ્યા ભાઈ આપણો સભ્ય સમાજ છે દીકરી લગ્ન કરીને ગયો હોય ચૂડલો પહેર્યો હોય તો છ બાર બાર મહિના સુધી એ એ ચૂડલો એના બતાવે સમાજ આપણો છે બાપ સામે બેઠો હોય જમાઈ સામે બેઠો હોય તો એમટો ઊંચો ના કરે એ આપણો સમાજ છે અને તમે પ્રી વેડિંગ ના રવાડે ચડ્યા છો પાછા વળી જજો નહીં તર ભૂદેવ કહેવાને લાયક નહીં રહ્યો એની ગેરંટી આપું છું સભ્યતાને તમે વળગી ન રહ્યો તો આ સમાજનો કોઈ પણ વ્યક્તિ આ સભ્યતાને નહીં વળગી રહે એની ગેરંટી આપું છું અરે એના કરતા આપણા પુરુષ સમાજના બે બે થી ચાર જણા ને એવા જોયા છે ગર્ભ ધારણ કરે તો તમને ખબર છે કે જયારે દીકરી પેટ થી હોય અને પિયર થી જયારે સાસરે જાય તો સાસરી પક્ષ વાળા લેવા આવે અને કિલો ગોળ સાઈડ માં રાખે રસ્તામાં જે પેલું મળે એને આપી દે મીઠું મોં કરાવે અને સુકન લઈને જાય એ આપણો રિવાજ હતો અત્યારે દીકરી મારે કહેવાય નહીં મારે કેવું પડશે આજે કારણ કે ખરાબ રિવાજ ઉજવતા તમને શરમ નહીં આવતી કોઈને તો મને કે થશે શરમ આવે પેટ ઉઘાડું રાખીને એનો જમાઈ અને બાજુમાં હાથ રાખીને ઉભો રહે અને પછી બે ચાર ફૂટા પડાવે અને પાછા ન્યુ બેબી બર્ન એવા કઈ મેસેજ મૂકે ભલા માણસ મરી જાઓ શિવાજીના પેટે મા જીજાબાઈના પેટે શિવાજી ત્યારે જન્મ્યા કે જ્યારે એને રામાયણ વાંચી ગર્ભાવસ્થા દરમિયાન દ્રૌપદી માતાએ રામાયણ વાંચીને મહા વાંચીને એની યુદ્ધ કથાઓ વાંચીને વીર કથાઓ વાંચીને અને તમે શું એમ માનો છો કે આમ પેટ ઉપર ફૂટા મૂકીને અમે ફૂટા પાડીએ તો તમારા પેટે શિવાજી પેદા થાય ગલુડિયા પેલા થાય ગલુડિયા એ શિવાજી પેદા ન થાય ભલા માણસ આ શરમ કરવા જેવી વાત છે કોઈ મહાપુરુષને જોઈએ કોઈ વીર જોઈએ તો આપણને ઈચ્છા થાય કે મારો દીકરો પણ આવો થાય મારો દીકરો પણ ભારત દેશનું નામ રોશન કરે તમે શું માનો છો આવી રીતે ભારત દેશનું નામ રોશન થશે એમ પાછા વળી જજો મારે અન્ય સમાજને આ સલાહ નથી આપવી મારે અન્ય સમાજને સલાહ નથી આપી બ્રહ્મ સમાજ કરતો થઈ જશે ભૂદેવ સમાજ ભૂદેવ પૃથ્વી નો દેવ બ્રાહ્મણ જાણનાર જાણનાર એ આપણે ભલા માણસ આજે એટલા માટે સલાહ આપું છું એક નાના ભાઈ તરીકે એક દીકરા તરીકે આ સમાજના બંધુ તરીકે કે આપણને ભૂદેવ તરીકે નું આ ક્યાંય શોભતું નથી કેટલા ને હવે લાગે છે કે તમે વાત કરી એમાંથી આ વાત ખોટી છે આંગળી ઊંચી કરો એટલે આપણે અહીંયા ચોખ્ખડ થઈ જાય અને જો તમને સાચી લાગ્યો તો એક વાર જોરદાર તાળીઓથી વધાવી લેજો